જિલ્લામાં વિશ્વસિંહ દિવસની થઈ ભવ્ય ઉજવણી દસ ઓગસ્ટ એટલે વિશ્વસિંહ સિંહો માટે વિશ્વ સિંહ દિવસની માન ત્યારે અમરેલી જિલ્લામાં ગીરના સિંહોનું સામ્રાજ્ય હોય જિલ્લાના તમામ તાલુકામાં સિંહોનો દબદબો હોય ત્યારે આજે અમરેલી લીલીયા ધારી ખાંભા સાવુલા રાજુલા સહિતના પંથકના તાલુકા મથકો પર સિંહોના મુહોટા પહેરીને સિંહો બચાવવા માટે વન વિભાગ સાથે પ્રકૃતિ પ્રેમીઓ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરતા હોય આજે અમરેલી જિલ્લામાં વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વિદ્યાર્થીઓ સાથે સિંહ પ્રેમીઓ વનતંત્રના નેજા નીચે વિશાળ રેલીઓ સાથે ટેમ્પલેટ વિતરણ કરી સિંહોની વસ્તી વધારવામાં સ્થાનિક સહયોગ વધુ ઉપયોગી હોય અને ગ્રેદ ગીરના ગ્રામીણ ગામડાઓ સાથે મૃહદગીરના ગામોમાં સિંહોનું અજ્યાપીઠ અને વધુ વધુ વિસ્તરે તેવા સરકાર દ્વારા પ્રયાસો થઈ રહ્યા છે સાવગુલા ખાતે વન વિભાગના અધિકારીઓ શિક્ષણ વિભાગ પોલીસ અને રાજકીય મહાનુભાવ વિશ્વ સિંહ દિવસની ઉજવણીની રેલી સહિતના કાર્યક્રમમાં ભાગ લીધો હતો જ્યારે સરકારના સિંહો પ્રત્યેના સુંદર અભિગમને કારણે આજે આઠસો એકાણું ઉપરનો સિંહનો આંકડો જ સરકાર સિંહની ઉપલબ્ધિ છે જ્યારે સૌથી મહત્વનો અમરેલી જિલ્લાના સિંહોનો ગઢ સાબિત થયો છે ને સૌથી વધુ અમરેલી જિલ્લામાં ત્રણસો અને ઓગણચાલીસ સિંહો નોંધાયા હોય ત્યારે સિંહો બચાવવાના ધ્યેય સાથે ઉજવાતા વિશ્વસિંહ દિવસ નિમિત્તે રાજ્યભર સાથે અમરેલી જિલ્લામાં નીકળેલી વિશાળ રેલીના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા હતા પાંચ કિલોમીટર સુધીની વિશાળ રેલી જનજાગૃતિ ફેલાવવાના ધ્યેય સાથે શહેરના રાજમાર્ગો પર ફરી વળી હતી અમરેલી જિલ્લાના સાઉથ વિશ્વસિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી અને આ સિંહ દિવસની ઉજવણી અગિયાર જિલ્લામાં એકોતેર તાલુકા અને તેર કરતા વધારે શાળાઓમાં યોજવામાં આવી રહી છે અને આ વિશ્વ સિંહ દિવસના દિવસે સિંહ સંરક્ષણ તેમજ સિંહની વધારે વધારે અવેરનેસ આવે અને લોકો સુધી સારો મેસેજ પોતાને પર્યાવરણ તેમજ સિંહ સંરક્ષણ માટે આગળ આવે આ કાર્યક્રમ સાઉથ કુળોમાં સંપન્ન થયો છે અને ખૂબ મોટી સંખ્યામાં પોલીસ પરિવાર વન વિભાગ તેમજ અન્ય પત્રકાર મિત્રો એ સિવાયનો બધાનો સાથ સકારથી સફળ રહ્યો છે કાર્યક્રમ આજના વિશ્વસનીય દિવસ વિશે ગીર અને ગીરની આજુબાજુની તમામ શાળા કોલેજો વિશ્વસનીય દિવસે રજાનો દિવસ હોય તેમ છતાં પણ વિદ્યાર્થીઓ ઉમટી પડેલ છે અને તમામનો સાથ સહકાર અને એટલી મહાન રેલી સાવરકુંડલા ખાતે અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ઉજવવામાં આવે છે અને અત્યારે રેલીનું પ્રસ્થાન કરે કરવાની તૈયારી છે એટલે ખૂબ સહકાર છે શિક્ષક અને તમામ નગરજનોનો ખૂબ સહકાર રહેલો છે અને આજે રજાના અને તહેવારોના દિવસમાં પણ મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેલ છે અને આ સફળ કાર્યક્રમ એક વિશ્વસનીય દિવસનો એવો જેવો વર્ષોથી લોકોનો રસ છે જે વર્ષોથી જેવો લોકોનો રસ છે એ પ્રમાણે જ આ વર્ષે પણ વિશ્વસનીય દિવસ ઉજવણી કરવામાં આવેલ છે સાવરકુંડલા હા અમરેલી જિલ્લામાં જેમ કીધું ત્રણસો ને સિંહોનું જે નોંધ થઈ છે એ પ્રમાણે અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યાનો વધારો છે